જય માતાજી, Annapurna Rasoi Gharમાં આપણું સ્વાગત છે. આજે આપણે બનાવશું ટમેટાનું કેચપ. એના માટે આપણે આ વસ્તુ લીધી છે. આ એક કિલો ટમેટાં છે, આ બસો ગ્રામ ખાંડ છે, એક ડુંગળી સમારીને લીધી છે, આ લસણ છે, આ હિંગ છે, આ બે ચમચી આપણે લાલ મરચું લીધું છે, આદુના ટુકડા લીધા છે અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખશું. અને આ છે હિંગ. આ આપણે સંચર પાવડર લીધો છે. આ આપણે ગરમ મસાલા લીધા છે. એક બાદીઓ છે, ચાર પાંચ લવિંગ છે અને આ તજના ટુકડા છે અને આ વિનાયગર લીધું છે આપણે, એમાં નાખશું. તો પહેલાં આપણે ટમેટાં બાફવા મેલી દઈશું. હવે આપણે ટમેટાના ટુકડા કરી લઈશું. આવા લેવાના આપણે. અત્યારે તો ટમેટાની સિઝન છે એટલે સારા ને સરસ આવે, મોટા લેવાના, લાલ એકદમ જોઈ. આપણે કાઢી નાખીશું. આ બી કાઢી નાખવાના આગળનો. હવે આપણે આ ગેસ લગાવીશું, એમાં આપણે ટમેટા મેલી દઈશું. આમાં આપણે પાણી નથી નાખવાનું, એમને એમ જ બાફવાના, કારણ કે આમાં પાણી તો હોય જ. ગેસ થોડી વાર ધીમો રાખવાનો. ટમેટાનું પાણી ધીમે તાપે જ થાય, એકદમ કરશો તો પાણી બળી જશે અને ટમેટા બરોબર નહીં બફાય. હવે એમાં આપણે આ ડુંગળી નાખી દઈશું. અને આપણે તજના ટુકડાને એ ઉપર મેલી દેવાનું એટલે પછી છેલ્લે નીકળી જાય. હવે આપણે લસણ નાખી દઈશું, હા, આદુના ટુકડા નાખી દઈશું.
હવે આને આપણે પંદરથી વીસ મિનિટ રહેવા દઈશું. જોઈ લઈશું, થઈ ગયું, સરસ થઈ ગયું છે. હવે આપણે ગેસ ઠાર નાખશું. હવે આપણે આની છાલ કાઢી નાખશું બધી. હવે આપણે આ ઠરી ગયું છે, મિક્સર જારમાં કાઢી લઈશું. આ નાનું લેશું આપણે, થોડું થોડું કાઢશું બે. હવે આપણે આમાં કાઢી લઈશું. આપણે આ મિક્સરમાં કાઢી લીધું છે, એને આપણે આમાં ચાળી નાખશું, એટલે અંદર કાંઈ છોર બોર રહ્યો હોય મસાલા બસાલા આપણે બીજી વાર મિક્સરમાં કાઢવા થાય. હવે આપણે આ ગેસ લગાવીશું. હવે આપણે આ ઉકળી ગયું છે, તો એમાં આપણે મસાલા કરશું. આપણે લાલ મરચું નાખશું, બસ થોડું મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. આ ઉડે એટલે આને ધીમો રાખવાનો ગેસ, ઉકળી જાય એટલે છાંટા ઉડે. હવે આપણે હિંગ નાખી દઈશું, આ પાવડર નાખી દઈશું.
એમાં આપણે વિનેગર છે એ નાખી દઈશું. આનાથી સોસ બગડતો નથી, જાજા ટાઈમ રાખો ને. હવે આપણે ખાંડ નાખી દઈશું. અને પાંચ દસ મિનિટ ઉકળવા દેવાનું, એટલે ખાંડ ઓગળી જાય ને કેચઅપ આપણો જાડો થઈ જાય. જાડો તો છે જ, પણ ખાંડ નાખીએ એટલે થોડો પાતળો થઈ જાય, એટલે થોડી વાર ઉકળવા દેવાનો. હવે આપણે આ કેચઅપ તૈયાર છે, તો આપણે ગેસ થાળ નાખીશું. ગેસ સોલ કરશું. આપણે આને ઉતાર લેશું કે સોલ કરવામાં પણ ફાવે. હવે આપણે આને સોલ કરશું. આવી રીતે બનાવવો જોઈએ. આપણે છ મહિના સુધી તો કમ્પ્લીટ બગડતો જ નથી. ગમે તેમાં આપણે ખાવા થાય. સમોસા છે, ઘૂઘરા છે, પકોડા છે, બધેમાં ખવાય. તો તૈયાર છે આપણે ટમેટાનો કેચપ. તો લાઈક કરજો, શેર કરજો અને બે લાઇકન દબાવવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો. જય માતાજી.